ધાણાના પાકની અંદર સરસ મજાનો પ્રથમ રાઉન્ડ મારવાનો થાય છે. તો આજે પ્રથમ રાઉન્ડની અંદર શેનો ડોઝ બનાવી છે એ વિસ્તૃત આપણે જોવાનો છે. આ છે હેક્ઝાકોન. હેક્ઝાકોન ભરવો રાઉન્ડ સરસ મજાનો, વૈદ કુણપ, મોલો, મચ્છી, થીપ્સ, કથીરી આ બધું સાફ થઈ જાય એવો સરસ મજાનો રાઉન્ડ મારવો છે. વૈદ્ય કરે, ફૂગનાશકનું કામ કરે, એ બધી પ્રકારની દવાનું મિશ્રણ કઈ રીતે શેમાં શેમાં કરવું અને કઈ કઈ દવા વાપરવી જોઈએ આ વાત બતાવવાની છે. આ છે હેક્ઝાકોન. ઓલું કાપડ લઈ લેજો, આમાં નાખી દો. આ જો હેક્ઝાકોન નાખી દીધું. આ પંદર પંપનું છે, પંદર પંપનો ડોઝ કરવામાં આવે છે. એ નાખી દે. ઓલું બોર્ડ બોર્ડ બતાવો. આ છે એન્ટિક સુપર. જો આનાથી શું થશે તો કે ભાઈ થીપ છે, મોલો છે, મચ્છી છે, પછી આપણે કહેવાય ને ઓલું લીલી પોપટી, સફેદ પોપટી, બધું તમામ ચૂસિયા જીવાતો સાફ, કોઈ પણ પ્રકારની ચૂસિયા જીવાત રહેશે નહીં. આ બધું સાફ કરી નાખશે માત્ર આ એક દવાથી. બીજી કોઈ પણ દવા નાખવાની જરૂર નથી. થોડી નાખી દે, હલાવું દે, ખુલી ગયું લાગે જો. આ બે હેક્ઝાકોન અને આ એન્ટિક સુપર, આ બે ભેગું કર્યું આમાં. હવે હલાવવા માંડ્યું આ બધું. જો આ ફાઈટું નથી, હમણાં એને હલાવી નાખશું. હવે આ છે બતાતો ભાઈ પ્રાઇમ શક્તિ. જો potassium humic amino acid sulphur વાળું. આ ડોઝ જો ફાટ્યો નથી, આમાં જોવો છો કમ્પ્લીટ છે, ફાટેલો નથી. આ ડોઝ અલગ અલગ બનાવવાનું મેઇન કારણ શું? ડોઝ ફાટે નહીં. જેટલો ડોઝ ન ફાટે એટલું રિઝલ્ટ સારું મળે. આ અલગ નાખ્યું, જો આ ભેગું નાખ્યું હોત ને તો હજી ફાટે. જો આ એકલું જ નાખ્યું છે.